So hello guys, welcome back to my YouTube channel Surti Lala. આજે આપણે બનાવવાના છીએ વડોદરાનું બહુ જ ફેમસ સેવ ઉસળ, એકદમ સુરતી ટેસ્ટ સાથે, બિલકુલ સ્ટ્રીટ ફૂડ જેવું, જે અત્યારે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, એકદમ તીખું તમતમતું. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. સેવ ઉસળ બનાવવા માટે સામગ્રીમાં જોઈએ સૂકા સફેદ વટાણા, એક કાંદો, એક ટામેટું, આદુ લસણ, ચણાનો લોટ, 2 ચમચી તેલ, 1 ચમચી જીરું, ચપટી હિંગ, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી લાલ મરચું, જરૂરિયાત મુજબ મીઠું, 1 ચમચી સેવ ઉસળ મસાલો, કોથમીર, સુરતી પાપડી ગાંઠિયા અને પાઉં, સલાડ માટે કાંદા અને કોબીજ. સેવ ઉસળ બનાવવા માટે સૌપ્રથમ આપણે સૂકા સફેદ વટાણા લઈ લઈશું, જેમાં 2 ગ્લાસ પાણી રેડી અને તેને 3થી 4 કલાક માટે પલાળવા મૂકી દઈશું. હવે આપણે એક કાંદો લઈ લેવાનો છે, જેના આવા ટુકડા કરી અને મિક્સર ગ્રાઇન્ડરમાં દળી લેશું અને આવી પેસ્ટ બનાવી લેશું. હવે આપણે એક ટામેટું લઈ લેવાનું છે, જેના આવા ટુકડા કરી અને મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી સાથે 2 ચમચી લાલ મરચું અને જરૂરિયાત મુજબ મીઠું નાખી મિક્સ કરી અને આવી સરસ મજાની પેસ્ટ બનાવી લેશું. હવે આપણે સફેદ વટાણાને બાફા માટે મૂકીશું, જેમાં સૌથી પહેલાં આપણે કુકરને ગેસ પર મૂકી ગેસ ચાલુ કરી તેમાં 2 ગ્લાસ પાણી નાખી દેવાનું છે, સાથે થોડું મીઠું નાખી દેવાનું છે, જેથી વટાણા જલ્દી ચડી જાય. હવે આપણે પલાળેલા સફેદ વટાણા નાખી કુકરને બંધ કરી દેવાનું છે. હવે 4થી 5 સીટી વાગે એટલે ગેસને બંધ કરી દેવાનો છે. કુકરમાંથી બધી સીટીની હવા નીકળી જાય એટલે કુકરને ખોલી નાખવાનું છે. તમે જોઈ શકો છો કેવા સરસ વટાણા બફાઈ ગયા છે. હવે 8થી 10 કળી લસણની લઈ લેવાની છે, એક ટુકડો આદુનો લઈ લેવાનો છે, તેને ખાંડણીમાં નાખી અને દસ્તા વડે તેની આવી સરસ મજાની પેસ્ટ બનાવી લેવાની છે. હવે 2 ચમચી ચણાનો લોટ લઈ તેમાં પાણી રેડી અને આવો સરસ મજાનો એક ઘોળ બનાવી લેવાનો છે, જેનો આપણે આગળ ઉપયોગ કરીશું. હવે આપણે કઢાઈને ગેસ પર મૂકી તેમાં 2 ચમચી તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખવાનું છે. હવે આપણે તેમાં ચપટી હિંગ નાખી દેવાની છે અને વઘાર કરી લેવાનો છે. હવે તેમાં આપણે કાંદાની દળેલી પેસ્ટ નાખી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. સાથે જ તેમાં આપણે બનાવેલી આદુ લસણની પેસ્ટને પણ એડ કરી લેવાની છે. થોડી પેસ્ટ ચડી જાય એટલે હવે આપણે તેમાં જે આપણે ટામેટાની પેસ્ટ બનાવી હતી તેને એડ કરીશું.
હવે આપણે તેમાં 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે એ ધ્યાન પર લેવાનું છે કે આપણે લાલ મરચું પહેલાંથી જ ટામેટાની પેસ્ટમાં નાખ્યું છે, મસાલો બળી ન જાય એટલે એમાં થોડું પાણી નાખી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે મસાલામાંથી તેલ છૂટું પડી રહ્યું છે, તો તેમાં જરૂરિયાત મુજબ મીઠું નાખીશું અને સાથે આપણે જે વટાણા બાફ્યા હતા તેને પણ નાખી દઈશું. હવે થોડું ઉકળે એટલે તેમાં 2 ગ્લાસ પાણી નાખીશું. તમે જરૂરિયાત મુજબ પાણી ઉમેરી શકો છો અને હવે તેને ઉકળવા દેવાનું છે.
હજી નાખવું પડશે પાણી. તીખું તો કાંઈ જ નથી. હજી ઓલામાં.
હવે આપણે જે ચણાના લોટનો ઘોણ બનાવેલો તેમાં સેવ ઉસળનો મસાલો મિક્સ કરી અને તેમાં નાખી દેવાનું છે. હવે છેવટમાં આપણે સમારેલી કોથમીરને ઉમેરી દેવાની છે. થોડી વાર ઉકળવા દેવાનું છે એટલે આપણા ઉસળનો રસો થઈ જાય રેડી. હવે આપણે સલાડ બનાવીશું. સલાડ બનાવવા માટે આપણે 2 કાંદા લેવાના છે, જેને આવા ઝીણા ઝીણા ક્રશ કરી લેવાના છે. સાથે જ આપણે કોબીજ લઈ લેવાની છે. કોબીજને પણ આવી સરસ મજાની ઝીણી સમારી લેવાની છે. હવે આ કોબીજ અને કાંદાને મિક્સ કરી લેવાના છે અને સરસ મજાનું સલાડ બનાવી દેવાનું છે. તો મિત્રો, આ રીતે આપણે ઘરે બનાવી લીધું વડોદરાનું ફેમસ સેવ ઉસળ સુરતી સ્ટાઇલમાં. ગરમા ગરમ ઉસળ, ઉપરથી મસાલેદાર તરી, કરકરી સેવ અને લીંબુનો ટેસ્ટ, એકદમ સ્ટ્રીટ ફૂડ જેવો સ્વાદ. જો તમને આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો, જેથી આવી જ નવી નવી ગુજરાતી રેસીપી સાથે સૌથી પહેલાં તમને મળે. આ રેસીપી તમે ઘરે બનાવો તો ફોટો કે વિડીયો બનાવી કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કેવી લાગી. તમને આગળ કઈ વડોદરા કે સુરતનું સ્ટ્રીટ ફૂડ જોવું છે એ પણ કમેન્ટમાં જરૂર લખજો. તો ફરી મળીએ એક નવી મસ્ત રેસીપી સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રસોઈ કરતા રહો. જય શ્રી કૃષ્ણ.